ઓવનગઢ ગામના યુવાનો દ્વારા અબોલ બીમાર પશુઓના જીવ બચાવવા માટે અભિયાન શરૂ કરવામાં આવ્યું. સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા તાલુકાના ઓવનગઢ ગામના યુવાનો દ્વારા અબોલ પશુઓ માટે અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, જેમાં એક સાથે બે અબોલ પશુઓ ઘણા સમયથી બીમારીથી પીડાતા હતા. જ્યારે જીવદયા પ્રેમી યુવાનોને નજર પડતા બીમાર બળદનું ઓપરેશન કરવામાં આવ્યું હતું. હજુ દોઢ મહિના સુધી ડ્રેસિંગ સેવા સાકરી કરવા જવાબદારી જયંતિભાઈ ગાબુએ બાહેંધરી આપી છે. ક્યાંય પણ આવા અબોલ પશુઓ ધ્યાને આવે તો ઓગણીસો બાસઠ ટીમનો અથવા અમારી ટીમનો સંપર્ક કરવા વિનંતી, જેથી અબોલ પશુઓના જીવ બચાવી શકાય. આ અભિયાનમાં આપ સૌ સહભાગી બનીએ એવી સેવાભાવી યુવાનોએ અપીલ કરી હતી, જેમાં એક હજાર નવસો બાસઠ ટીમના કર્મચારીઓ છોટુભાઈ ભગવા, આર્મી સંગઠનના મહામંત્રી તથા ગામના યુવાનો દ્વારા સારો પ્રતિસાદ મળ્યો હતો.
તમારા મનની વાત Maa News લાઈવ ઉપર સાંજે સાડા પાંચ કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો.